હા.
વડગાસિયા રસીલા મેઘજીભાઈ, મોરબીથી આવું છું અને અહીંયા 20 દિવસ ત્યાં રહી છું. મને ઘણો ફેર પડ્યો છે.
શું તકલીફ હતી પણ?
મને થાઈરોઈડ હતો અને વાવાળું શરીર હતું, તો ઘણી તકલીફ પડતી હતી.
શું પણ?
બેસવા ઉઠવામાં તકલીફ પડતી હતી.
કેવી પડતી હતી?
તકલીફ પડતી હતી.
આ પલાઠી નહોતી વળતી પહેલા?
પલોઠી નહોતી વળતી. હવે
વાળો તો ફરીથી વાળો તો, બતાવો તો. હા, બોલો, શું થતું હતું?
પલોઠી નહોતી વળતી, હવે પલોઠી વળવા માંડી.
20 દિવસમાં?
20 દિવસમાં.
અને ગળામાં શું હતું?
પલોઠી. ડાઘા આવ્યા.
ક્યાં?
આલકોની સાઈડ એ ફેર પડી ગયા, ડાઘા હતા એ જતા રહ્યા, ફેર પડી ગયા.
જતા રહ્યા. સેન્ટર પર કેવું લાગ્યું?
બહુ જ ઓછું લાગ્યું.
અને હવે ઘરે જઈને શું કરશો?
એ જ કરશું ઘરે જઈને 3 મહિના લગીન.
શું અહીંયા જે શીખવાડ્યું છે એ પ્રમાણે?
છે, હા, એ પ્રમાણે 3 મહિના કરશું.
જે લોકો માંદા પડ્યા હોય એને તમે શું કહેવા માંગશો?
એને આવી સલાહ દઈશું કે આવી રીતના કરવાનું ને અહીં સુરત મોકલશું.
અહીંયા રહીને કેવો ફાયદો થયો?
બહુ જ ઘણો ફાયદો થયો.
ઓકે, વજન કેટલું ઘટ્યું?
4 કિલો.
હા, અને આનંદ કેવો આવે છે? પહેલા કરતા કેવું લાગે છે?
સારું લાગે પહેલાં કરતાં.